એને રામ રામ છે. ગામ નો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ. મિત્રો, પવન, પાણી, પૃથ્વી, અગ્નિ અને આકાશ, આ પંચમહાભૂત એ આપણા સૌના જીવનમાં મહત્વનું સ્થાન ધરાવે છે અને એમાંય પૃથ્વીનું સ્થાન તો અદકેરું છે. પૃથ્વી આપણને ધારણ કરે છે અને એ માટી દ્વારા જ આપણે પોષણ મેળવીએ છીએ. અરે આપણે જ શું, પૃથ્વી પર ઉગતી દરેક વનસ્પતિ માટીમાંથી જ પોષણ મેળવે છે ને. પણ મિત્રો, ખેતીવાડી તો જમીન વગર થઈ જ ન શકે. હા, હવે હાઇડ્રોપોનિક્સ અને એરોપોનિક્સને એ બધી નવી ટેકનિકો આવી છે એ વાત સાચી, પરંતુ હજુ પણ દુનિયામાં મહદ અંશે ખેતી જમીન પર જ થાય છે. અને અને મિત્રો, જે જમીન ઉપર ખેતી આપણે કરીએ છીએ અને એમાં આપણને ધાર્યું ઉત્પાદન મેળવવું હોય તો સ્વાભાવિક છે કે જમીનની ફળદ્રુપતા જાળવવી પડે. જમીનમાં બધા જ તત્વો જે વનસ્પતિને કે આપણે જે પાક વાવવાના છીએ કે વાવીએ છીએ એના માટે જરૂરી હોય એ દરેક તત્વ એમાં જળવાઈ રહે અને તો જ આપણે લાંબા સમય સુધી ખેતીવાડી કરી શકીએ અને એમાંથી ઉપજ મેળવી અને આર્થિક વળતર કમાઈ શકીએ. મિત્રો, આ બધી વાત તો આપણે આજે ગામનો ચોરોમાં કરવાના જ છીએ અને એ છે જમીનની ફળદ્રુપતા જાળવવા માટે આપણે શું શું કરી શકીએ એની. પણ મિત્રો, જમીનની ફળદ્રુપતા જાળવવા માટે ઘણા બધા ઉપાયો કરવામાં આવે છે અને એમાંનો એક ઉપાય છે જમીનમાં ખોળનો ઉપયોગ કરવાનો.
તો આજે આપણે જુદા જુદા ખોળ વિશે અને એનાથી જમીનમાં શું લાભ થાય છે એ બધી વાતો કરીશું. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ખેતીમાં એકના એક પાકનું વાવેતર કરવું કે પછી પિયતની સગવડતા હોય એવા વિસ્તારોમાં એક વર્ષમાં ખેડૂતો એકથી વધુ પાક પણ લેતા હોય છે અને હવે તો ત્રણથી ચાર પાક પણ ખેડૂતો એક વર્ષમાં લેતા થઈ ગયા છે. પણ આવી રીતે ત્રણ ચાર પાક વર્ષમાં લેવા હોય ને તો એની સામે જમીનમાં પૂરતા પ્રમાણમાં પોષક તત્વો હોવા જરૂરી છે. જમીનમાં પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય કાર્બન પણ હોવા જરૂરી છે. જો આ ન હોય તો ઉત્પાદન ઘટતું જાય છે. તો જમીનમાં સેન્દ્રિય કાર્બન વધારવા માટે કરવું શું? ખેતીનો કચરો છે, છાણિયું ખાતર, સેન્દ્રિય ખાતર કે પછી જુદા જુદા પ્રકારના ખોળ, આ બધાનો જમીનમાં જો આપણે ઉમેરણ કરીએ તો જમીનમાં સેન્દ્રિય પદાર્થોનો વધારો કરી શકાય અને કાર્બનિક પદાર્થ વધારી શકાય. સેન્દ્રિય પદાર્થ વધારવા માટે જુદા જુદા ખોળનો ઉપયોગ પણ કરવામાં આવે છે અને આ ખોળ એટલે દિવેલીનો ખોળ, લીંબોળીનો ખોળ, આપણે સરસવનો ખોળ, મગફળીનો ખોળ, કરંજનો ખોળ, મવડાનો ખોળ, આ બધા પ્રકારના ખોળ જમીનમાં આપવાથી જમીનની ફળદ્રુપતા વધારી શકાય છે, જમીનમાં સેન્દ્રિય તત્વો પણ વધારી શકાય છે. અને હવે આપણે કયા પ્રકારના ખોળ ઉમેરવાથી શું ફાયદો થાય એની વાત કરીએ તો મિત્રો, ખોળના બે પ્રકાર છે. એક તો છે અખાદ્ય પ્રકારના ખોળ અને બીજા છે ખાદ્ય ખોળ. ખાદ્ય ખોળ છે એ તો પશુઓના દાણ તેમજ અન્ય ખાદ્ય ચીજ બનાવવામાં ઉપયોગી છે. દાખલા તરીકે કપાસિયાનો ખોળ છે તો એ પશુઓને ખાણ તરીકે આપણે આપી શકીએ છીએ. મગફળીનો ખોળ, કોપરાનો ખોળ, તલનો ખોળ, આ બધા પશુ આહાર તરીકે વાપરી શકાય છે. જ્યારે અખાદ્ય ખોળ છે એમાં દિવેલીનો ખોળ, કરંજનો ખોળ, મવડાનો ખોળ, લીંબોળીનો ખોળ, પછી સરસવનો ખોળ, આ બધા જે ખોળ છે એનો ઉપયોગ મોટે ભાગે ખેતીમાં થાય છે. આ સિવાય વાત કરીએ તો બીજા પણ ખોળના પ્રકાર ગણાવી શકાય, તેલીયો ખોળ અને બિનતેલી ખોળ. તેલિયા ખોળમાં પોષક તત્વો વધારે હોય છે, જ્યારે બિનતૈલી ખોળ છે એમાં પોષક તત્વો ઓછા હોય છે અને તૈલીયો ખોળ છે એ ભાવમાં પણ થોડો મોંઘો હોય છે. હવે આ દરેક પ્રકારના ખોળની વિગતવાર વાત આપણે કરીએ તો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ લીંબોળીના ખોળની. લીંબોળીના બીજમાંથી તેલ કાઢ્યા પછી એમના ખોળમાં ઘણા બધા પોષક તત્વો રહેલા છે. એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તો હોય જ છે. આ ઉપરાંત એઝાડિરેક્ટિન, નિમ્બિન જેવા જૈવ સક્રિય રસાયણો પણ હોય છે. નીમના જંતુનાશક ગુણધર્મોને કારણે ખેતીમાં લીંબોળીના ખોળનો ઉપયોગ વ્યાપક પ્રમાણમાં થાય છે. અને આ ખોળ છે ને એ અખાદ્ય પ્રકારનો ખોળ છે, એટલે એનો ઉપયોગ ફક્ત ખેતીમાં જ થાય છે. આ ઉપરાંત આ લીંબોળીનો ખોળ એક જંતુનાશક તરીકે પણ પાકને મદદરૂપ થાય છે. લીંબોળીના ખોળમાં નાઇટ્રોજન પાંચ પોઈન્ટ બેથી પાંચ પોઈન્ટ ત્રણ ટકા, ફોસ્ફરસ એકથી એક પોઈન્ટ એક ટકા અને પોટાશ છે એ એક પોઈન્ટ ચારથી એક પોઈન્ટ પાંચ ટકા જેટલું રહેલું છે. હવે વાત કરીએ દિવેલીના ખોળની, તો દિવેલીનો ખોળ છે એ દિવેલીના બીજમાંથી તેલ કાઢ્યા પછી મળે છે અને એમાં પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની માત્રા રહેલી છે. નાઇટ્રોજન લગભગ સાડા પાંચ ટકા જેટલું છે, તો ફોસ્ફરસની માત્રા પણ એક પોઈન્ટ આઠથી એક પોઈન્ટ નવ ટકા એટલે કે લગભગ બે ટકા જેટલી છે અને પોટાશ એકથી દોઢ ટકા જેટલું છે. અને અન્ય સૂક્ષ્મ પોષક તત્વો પણ દિવેલીના ખોળમાં રહેલા છે. આ ઉપરાંત છે ને દિવેલીના ખોળમાં રિસિડિન જેવા ઝેરી પદાર્થો હોય છે અને એ એને જંતુનાશક ગુણ આપે છે. જમીન માટે લાભકારી છે, મનુષ્ય અને પશુઓ માટે એ હાનિકારક છે. એટલે આ ખોળનો ઉપયોગ પણ ફક્ત જમીનમાં આપવા માટે જ થાય છે અને દિવેલીનો ખોળ તેમજ લીંબોળીનો ખોળ છે એ જમીન સુધારક તરીકે પણ કાર્ય કરે છે.
તો એવો જ બીજો ખોળ છે કરંજનો ખોળ, અને એ પણ અખાદ્ય ખોળ છે અને એનો ઉપયોગ પણ ખેતીમાં થાય છે. કરંજના ખોળમાં પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ઉપરાંત કરંજીન, પોંગામોલ એવા વિવિધ જૈવ સક્રિય રસાયણો રહેલા છે જે જમીન માટે ઉપયોગી છે. નાઇટ્રોજન ત્રણ પોઈન્ટ નવ ટકાથી ચાર ટકા જેટલું છે, ફોસ્ફરસ શૂન્ય પોઈન્ટ નવથી એક ટકા જેટલું છે અને પોટાશ એક પોઈન્ટ ચારથી એક પોઈન્ટ પાંચ ટકા જેટલું રહેલું છે. તો મહુડીનો ખોળ પણ અખાદ્ય પ્રકારનો ખોળ છે અને એનો ઉપયોગ પણ ફક્ત ખેતીમાં થાય છે. મહુડીનો ખોળ પણ મહુવાના બીજમાંથી તેલ કાઢ્યા પછી મળે છે અને એમાં લગભગ અઢી ટકા જેટલું નાઇટ્રોજન છે, એક ટકા જેટલું ફોસ્ફરસ છે અને પોટાશ એક પોઈન્ટ આઠથી એક પોઈન્ટ નવ ટકા એટલે લગભગ બે ટકા જેટલું છે. આમાં સેપોનિન નામનું એક રસાયણ રહેલું છે જે જમીન માટે ઉપયોગી છે અને એટલા માટે એનો ખોળ જમીનમાં નાખવામાં આવે છે. મગફળીનો ખોળ પણ જમીન માટે ઉપયોગી છે અને એમાં નાઇટ્રોજનની માત્રા સારા એવા પ્રમાણમાં રહેલી છે, લગભગ સાતથી સાડા સાત ટકા જેટલી. ફોસ્ફરસ પણ દોઢેક ટકા જેટલું હોય છે અને પોટાશ પણ એકથી દોઢ ટકા જેટલું હોય છે. પણ મુખ્યત્વે એમાં સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ, લિગ્નિન અને થોડા પ્રમાણમાં પ્રોટીન પણ છે. ખનિજો પણ એમાં રહેલા છે. પણ મગફળીનો ખોળ છે ને એ ખાદ્ય પ્રકારનો ખોળ છે એટલે એનો ઉપયોગ પશુઓના દાણ, બિસ્કિટ તેમજ ચોકલેટ બનાવવા માટે થાય છે. પણ ઘણીવાર કેટલાક ખેડૂતો એનો જમીનમાં પણ ઉપયોગ કરી નાખતા હોય છે. પણ પ્રમાણમાં ભાવમાં થોડો મોંઘો હોવાથી મોટે ભાગે તો પશુઓના દાણ માટે ઉપયોગમાં લેવાતો હોય છે. હવે આ બધા ખોળની વાત તો આપણે કરી, પણ ખોળનો ઉપયોગ કરવાથી ફાયદા શું થાય? તો સૌથી પહેલો ફાયદો તો જમીનની ફળદ્રુપતામાં વધારો થાય, કેમ કે ખોળ એ કાર્બનિક પદાર્થોની સમૃદ્ધિ ધરાવતો એક સ્ત્રોત છે અને એનું વિઘટન જમીનમાં થાય તો હ્યુમસનું પ્રમાણ વધે છે અને જે જમીનની ફળદ્રુપતાને સુધારે છે. વળી નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટેશિયમ જેવા મુખ્ય પોષક તત્વો તો દરેક ખોળમાં રહેલા જ છે, એટલે છોડના વિકાસ માટે પણ તે જરૂરી છે.
બીજા મહત્ત્વના ફાયદાની વાત કરીએ તો ખોળનો ઉપયોગ કરવાથી જમીનની રચનામાં સુધારો થાય છે. જમીન પોચી, નરમ અને ભરભરી બને છે. મૂળનો વિકાસ આનાથી સારો થાય છે. પોચીને ભરભરી જમીન હોય તો સ્વાભાવિક રીતે મૂળિયાને વિકસવા માટે જગ્યા મળી રહે અને મૂળિયા બળ કરીને વિકસી શકે. અને મૂળનો વિકાસ સારો થાય તો જમીનની પાણી ધારણ ક્ષમતા વધે છે, એટલે જમીનમાં ભેજ તત્વનું પ્રમાણ વધારી શકાય છે અને ખાસ કરીને રેતાળ જમીનમાં આ વસ્તુ વધારે ફાયદાકારક બને છે. ખોળ જમીનમાં નાખવાથી જમીનની ઉપલી જે સપાટી છે એના ઉપર mulching કામ કરે છે, એટલે કે આવરણનું કામ કરે છે. અને mulching કરીએ તો બાષ્પીભવન ઘટે અને ભેજ જળવાઈ રહે, એટલે ખોળ પણ કેટલેક અંશે પાણી અને ભેજનું સંરક્ષણ કરવાનું કામ કરે છે. અને ખાસ કરીને ઓછા વરસાદવાળા વિસ્તારોમાં જો જમીનમાં ખોળનો ઉપયોગ કરવામાં આવે તો તે વધુ ઉપયોગી નીવડે છે. હવે જમીનની રચનામાં સુધારો થાય, એમાં ભેજ જળવાય અને કાર્બનિક તત્વોનો પણ ઉમેરો થાય તો સ્વાભાવિક છે કે જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવોની પ્રવૃત્તિમાં પણ વધારો થાય. ખોળનું વિઘટન થાય એટલે જમીનમાં રહેલા ઉપયોગી એવા સૂક્ષ્મજીવો, બેક્ટેરિયા, ફૂગ આ બધાની પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે છે અને સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિ વધે તો જે અલભ્ય પોષક તત્વો છે એનું લભ્ય પોષક તત્વમાં રૂપાંતર થાય છે અને એ છોડ માટે ફાયદાકારક બને છે. ખોળનો mulching તરીકે ઉપયોગ કરવામાં આવે તો ખોળ નીંદણના બીજનું અંકુરણ અટકાવે છે, એટલે આડકતરી કે સીધી જે રીતે કહો એ રીતે નીંદણ નિયંત્રણમાં પણ મદદ મળે છે. હવે જમીનમાં ખોળના ઉપયોગથી ભેજ જળવાય એટલે જમીનનું તાપમાનનું નિયંત્રણ પણ થઈ જાય. ખોળ જમીનના તાપમાનને સંતુલિત રાખે. જ ગરમીમાં જમીનને ઠંડી અને ઠંડીમાં જમીનને ગરમ રાખવામાં પણ મદદ કરે છે. અને પહેલાં જ વાત કરી કે ખોળનો ઉપયોગ કરવાથી કેટલાક પોષક તત્વોનો ઉમેરો આપણે જમીનમાં કરી શકીએ છીએ, કાર્બનિક પદાર્થો વધે છે, સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિ વધે છે અને આ બધું વધતા સ્વાભાવિક છે કે જમીનની ફળદ્રુપતા વધે એટલે રાસાયણિક ખાતરની જરૂરિયાત ઓછી થાય, એટલે રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટે અને ખોળનો નિયમિત ઉપયોગ કરવાથી જમીનમાં પોષક તત્વોની ઉપલબ્ધતા વધે છે. અને રાસાયણિક ખાતરની જરૂરિયાત ઘટે તો ખેતીનો ખર્ચ પણ ઘટે, એટલે સ્વાભાવિક છે કે જે ખર્ચ ઘટે છે એ ખર્ચ પેટે આપણે ખોળ ખરીદી શકીએ. અને બીજો સૌથી મોટો અને મહત્ત્વનો જો ફાયદો આપણે કહીએ ને તો એ ફાયદો પર્યાવરણને થાય છે. હવે મિત્રો, આપણે જુદા જુદા ખોળની વાત કરી, એનાથી થતા ફાયદાની વાત કરી અને હવે ખોળનો ઉપયોગ કરવાની પણ રીત હોય છે. એને જમીનમાં કેવી રીતે ભેળવવું, કયા પાકમાં કયા ખોળનો ઉપયોગ કરવો, આ બધી વાતો વિશે વાત કરીએ ને તો ખેડાણ વખતે જમીનમાં ખોળ ભેળવવાથી સારો ફાયદો થાય છે અને એને ચાસમાં પણ વાવી શકાય છે. જો બાગાયતી પાક હોય તો છોડના મૂળ પાસે ચોમાસા પહેલાં અથવા તો પાકના વિકાસના તબક્કે ખોળને છોડના મૂળ પાસે નાખી શકાય છે. આનાથી છોડનો વિકાસ સારો થાય છે. બીજું, ખોળને ગાયના છાણ અને અન્ય સેન્દ્રિય પદાર્થો સાથે મિક્સ કરીને પણ જમીનમાં ઓરવી શકાય છે, ભેળવી શકાય છે. અને ખોળને પાણીમાં ભેળવી અને પ્રવાહી ખાતર તરીકે પણ એનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત ખોળનો વપરાશ કરતી વખતે કેટલીક સાવચેતી રાખવી પણ જરૂરી છે, કેમ કે દરેક ખોળને યોગ્ય માત્રામાં જમીનના પ્રકાર અને પાકની જરૂરિયાત અને જમીનનો જે પીએચ છે એ મુજબ એનો ઉપયોગ કરવો જોઈએ. અને ખોળને છે ને ભેજથી દૂર તેમજ સૂકી જગ્યાએ સંગ્રહ કરીને રાખવો, જેથી એની ગુણવત્તા જળવાઈ રહે. તો આજે આપણે વાત કરી જુદા જુદા ખોળ વિશેની, એના જમીનમાં ઉપયોગ વિશેની, એનાથી થતા ફાયદા વિશેની અને કેવી રીતે એનો ઉપયોગ થઈ શકે તે વિશેની. આપણે ત્યાં આ બધા ખોળનો ઉપયોગ થાય છે, પણ સરસવ, મિત્રો, આપણે ત્યાં ગુજરાતમાં આ બધા ખોળનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારતમાં સરસવના ખોળનો ઉપયોગ પણ વ્યાપક પ્રમાણમાં થાય છે અને એ પણ જો જમીનમાં ભેળવવામાં આવે તો સારો ફાયદો આપે છે.
જેમ લીંબોળીનો ખોળ એક જંતુનાશક તરીકે કામ કરે છે, એવી જ રીતે સરસવનો ખોળ પણ વાપરી શકાય અને એનાથી પણ ઉત્પાદનમાં સારો એવો ફાયદો મેળવી શકાય છે. તો આમ જમીનમાં ખોળનો ઉપયોગ કરવો જરૂરી છે, કેમ કે રાસાયણિક ખાતરો અને જંતુનાશકો વાપરવા કરતાં જે જમીનમાંથી મેળવ્યું છે એ જ જમીનને પાછું આપી અને જમીનને સમૃદ્ધ બનાવીએ તો એનાથી સારું બીજું શું હોઈ શકે? તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી જુદા જુદા ખોળના ઉપયોગ વિશેની. આ માહિતી તમને કેવી લાગી એ વિશે જરૂરથી પ્રતિભાવ આપશો. અને આજનો ગામનો ચોરો કાર્યક્રમનો સમય પૂરો થવા આવ્યો છે, તો લઈએ રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.